રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કોર્ટમાં ફરિયાદ. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવા મુદ્દે કોંગ્રેસના ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં ફરિયાદ કરી. પરસોત્તમ રૂપાલા સામે કલમ 499 અને 500 મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવી. આ અંગે ફરિયાદ કોર્ટે બે સાક્ષીઓની તપાસણી કરવા 15 એપ્રિલની મુદત રાખી છે. આદિત્યસિંહ ગોહિલનું કહેવું છે કે રૂપાલાના નિવેદન બાદ કોઈ માફી ન હોઈ શકે. પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવામાં આવે તેવી તેમણે માંગ કરી.
પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ એક પછી એક જે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના ક્ષત્રિયો દ્વારા વિરોધ છે. બીજી બાજુ રાજકોટના જે ક્ષત્રિય સમાજના કોંગ્રેસના આગેવાન છે આદિત્યસિંહ ગોહિલ, તેમના દ્વારા કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એટલે કે હવે આ લડત કાયદાકીય રીતે શરૂ થઈ ગઈ છે. આદિત્યસિંહ, શું ફરિયાદ દાખલ કરી છે તમે અને શું આખી હકીકત છે?
ખાસ કરીને ગત 24 તારીખના રોજ સોશિયલ મીડિયામાં પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાનો એક વિડીયો વાયરલ થયેલો અને ત્યારબાદ એ વિડીયો મેં જોયેલો અને એમાં જે શબ્દોના ઉચ્ચારણ થયા હતા એ શબ્દોથી ક્ષત્રિય સમાજના એક દીકરા તરીકે મને અને મારા સમાજને ખૂબ દુઃખ અનુભવ્યું હતું. ત્યારબાદ મેં કોર્ટમાં 499 અને 500 મુજબ એક પિટિશન દાખલ કરેલી. આ પિટિશન મારી સ્વીકારેલી અને ઇન્કવાયરી નંબર પણ ઇન્કવાયરી સ્ટેજ ઉપર અત્યારે છે. મારું નિવેદન પણ માનનીય ન્યાયાધીશે નોંધી લીધું છે અને આવનારી 15 તારીખે મારે સાક્ષીઓ સાથે હાજર થવાનું છે એવો પણ આદેશ જારી કરેલો છે.
ચોક્કસથી પરસોત્તમ રૂપાલા છે, એમને માફી માંગી લીધી છે, તો આમ છતાં આ ફરિયાદ તમે કરી છે?
એ શબ્દો આપણે વિડીયોમાં જોઈ તો એ ક્ષત્રિય સમાજ તરીકે માફી આપી શકાય એવા શબ્દો નથી. અને હું વાત કરું તો કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાને ગુજરાતની સમગ્ર ભારતમાં કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈનું ઘસોટું બોલવાનો અધિકાર નથી. અને એક ટ્રેન્ડ હમણાંથી તો બની ગયો છે કે રાજકીય આગેવાનો કોઈ પણ જ્ઞાતિને નીચા દેખાડે પછી એની માફી માગી લેવાની, તો ક્ષત્રિય સમાજ તો આ વર્તન કોઈ દિવસ સહન ન કરે.
ચોક્કસ ગોંડલની અંદર આજે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં એક ક્ષત્રિય સમાજનું જે સંમેલન છે, આ બાબતે શું કહેવું છે તમારું?
ખાસ કરીને મને સોશિયલ મીડિયાના માધ્યમથી આ જાણ છે, મને વ્યક્તિગત કઈ જાણ નથી, પણ અત્યારે ગમે તે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, આ મુદ્દો યુવાનોએ પકડેલો છે. સમગ્ર ગુજરાતની વાત કરો કે સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરો, આ મુદ્દામાં પડતા પહેલા 1000 વાર પોતે વિચાર કરશે કે આ મુદ્દામાં અત્યારે સમાધાનની કોઈ પણ ફોર્મ્યુલા નથી. તમામ સંસ્થાઓનો એક જ અવાજ છે કે આપણે આમાં આ મુદ્દામાં લડવાનું છે અને ઉમેદવારી રદ થાય.
આગામી દિવસોમાં કદાચ આ સંમેલન બાદ કદાચ સમાધાન થાય અથવા તો કોઈ રસ્તો નીકળે, તો આ તમે ફરિયાદ યથાવત રાખશો કે પાછી ખેંચશો?
હું અત્યારે ફરિયાદ યથાવત રાખવાના મૂડમાં જ છું અને આગામી દિવસોમાં સમાજના આગેવાનો કે સમાજના યુવાનો જે રણનીતિ નક્કી કરશે તેની હું સાથે રહીશ.
તો ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધતા પરસોત્તમ રૂપાલાની સુરક્ષા વધારવામાં આવી. હુમલાની શક્યતાને જોતા બંદોબસ્ત ફાળવવાના ઇનપુટ્સ મળી રહ્યા છે. એજન્સીઓના ઇનપુટના આધારે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. પોલીસ એસ્કોર્ટ અને ગાર્ડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રૂપાલાના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. મહત્વનું છે, પરસોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ લાલઘૂમ થયો છે અને સતત તેમની ઉમેદવારીને નાબૂદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે ક્ષત્રિય સમાજ દ્વારા. ત્યારે જે ઇનપુટ્સ મળી રહ્યા છે તે અનુસાર હવે પોલીસ બંદોબસ્ત વધારાયો છે.
પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન છે અને રોષને લઈને સરકાર દ્વારા પુરુષોત્તમ રૂપાલા છે તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી, રોજે રોજ અલગ અલગ સંગઠનો દ્વારા, ક્ષત્રિય સમાજના સંગઠનો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. રૂપાલા પર હુમલો ન થાય તે માટે જે છે તે સરકાર અને ગૃહ વિભાગ છે તેમના દ્વારા અલગ અલગ 5 જે ગાર્ડ તેમનું ઘર અહીંયા બતાવવાનો પ્રયાસ કરીશું. જે હરિવર ચોક છે તે વિસ્તારની અંદર તેનું ઘર છે, ત્યાં બંદોબસ્ત અત્યારે વધારવામાં આવ્યો છે. સાથે સાથે તેની સુરક્ષાની અંદર પણ જ્યાં પણ તેઓ જાય છે તેની સુરક્ષા ગાર્ડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જે રીતે આઈબી સહિતના જે ઇનપુટ મળ્યા હતા અને ઇનપુટ મેળવવામાં જે આવ્યા છે તેને લઈને તેમની સુરક્ષાની અંદર વધારો કરવામાં આવ્યો છે. અત્યારે સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ અને આગામી દિવસોની અંદર રૂપાલા પર હુમલો ન થાય તે માટે રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા આ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
તો પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો, ત્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહને ડેમેજ કંટ્રોલની જવાબદારી સોંપાઈ છે. રાજકોટ શહેર અને જિલ્લાના ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના અગ્રણીઓની મહત્વપૂર્ણ બેઠક મળશે. બેઠકમાં સૌરાષ્ટ્રના ભાજપના ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત રહી શકે છે. ગોંડલ પાસે આવેલા જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસમાં આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. મીટિંગમાં શું નિર્ણય લેવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર છે. તો જયરાજસિંહ જાડેજા જેઓ હવે ડેમેજ કંટ્રોલમાં લાગ્યા છે, તેમના ફાર્મ હાઉસમાં એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એ જ મીટિંગમાં આ આખો મામલો થાળે પાડવાની તજવીજ છે એ હાથ ધરવામાં આવશે.
કેસરી દેવસિંહ ઝાલા, વિરેન્દ્રસિંહ જાડેજા બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે. પ્રદ્યુમનસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે. તો આ તરફ પરસોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો. ત્યારબાદ તેમણે માફી પણ માંગી, જોકે તેમની માફી સ્વીકારવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ત્યારે જિલ્લા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા જેઓ બેઠકમાં ઉપસ્થિત રહેશે. આજે એક બેઠક મળવા જઈ રહી છે, જેમાં રાજકોટ શહેર જિલ્લા ભાજપના આગેવાનો હાજર રહેવાના છે અને કેવી રીતે આ સમગ્ર જે મુદ્દો છે એને ઉકેલવામાં આવે તેની પર ચર્ચા વિચારણા હાથ ધરાશે.